ગુજરાતમાં જ્યારે જ્યારે ચૂંટણીના કાર્યક્રમો જાહેર થાય એટલે સૌથી પહેલું નામ Visavadar આવે. Visavadar વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું નામ છે કે નહીં એવું થતું. છેલ્લે છેલ્લે તો વાવનું થયું ને વિસાવદરનું નહોતું. હવે એમાં જે કાયદાકીય ગૂંચ એવી હતી કે ભૂપત ભાયાણી જે છેલ્લી ચૂંટણીમાં જીત્યા આમ આદમી પાર્ટીમાંથી, પછી ભલે ભાજપમાં ગયા, તો એમની જે વિજય છે એને પડકાર્યો હતો હર્ષદ રીબડિયાએ. હર્ષદ રીબડિયા જે ભાજપના ધારાસભ્ય અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, એમણે રીટ પિટિશન કરી હતી અને આખરે એ સમાચાર આવ્યા કે એમણે રીટ પિટિશન પાછી ખેંચતા હવે Visavadar વિધાનસભા બેઠકની ચૂંટણીનો માર્ગ મોકળો બન્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે આમ જુઓ તો ભેસાણ અને આમ વડાલ સુધી જે મત વિસ્તાર વિસ્તર્યો છે એ Visavadar વિધાનસભા એટલે પણ પ્રખ્યાત છે કે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ પણ અહીંથી ચૂંટણી લડ્યા હતા. આ તમામની દ્રષ્ટિએ હવે જ્યારે ચૂંટણીનો માર્ગ મોકળો બન્યો છે ત્યારે હવે ભાજપના ઉમેદવાર કોણ, ત્યાં ત્રિપાખીયો જંગ થશે, કોંગ્રેસ આપ ભેગા થશે, એ સમગ્ર વાત જાણવા માટે મધ્ય ગુજરાત હેડલાઇનના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા આપણી સાથે છે. જગદીશભાઈ, ગુજરાત ફર્સ્ટના ડિજિટલ માધ્યમમાં આપનું સ્વાગત છે.
જી જી, નમસ્કાર.
વાવની બેઠકની ચૂંટણી જાહેર થઈ ત્યારે બધા કે Visavadar નહીં, ઉત્તર પ્રદેશની પેટા ચૂંટણી જાહેર થઈ Visavadarની નહીં, એક ચર્ચા હતી જગદીશભાઈ. અને એવા સમયમાં હવે આખરે હર્ષદ રીબડિયા રીટ પરત ખેંચી અને ગમે ત્યારે હવે ચૂંટણીના પડઘમ વાગશે, શું કહેશો?
જુઓ ધર્મેશભાઈ સર, કદાચ હું તમને આપણા મુલાકાતના અંતિમ પડાવમાં એક ટ્વિસ્ટ આપવાનો છું અને જો એ થશે તો ગુજરાતના ઇતિહાસની બનાસકાંઠાની જે વાવની બેઠકની ચૂંટણી થઈ ગેનીબેન ઠાકોર વાળી, એના કરતા પણ વધુ સેન્સિટિવ, ચર્ચાસ્પદ, રોમાંચક, સ્પર્ધાત્મક, બહેતરીન એવી ચૂંટણી વિસાવદરની થવાની. પણ પેલા થોડુંક બેકગ્રાઉન્ડ આપી દઈએ અને પછી ટ્વિસ્ટ તરફ જઈએ. અને ટ્વિસ્ટ સંભવ છે, પછી ખાલી તુક્કો નથી, બિલકુલ તર્કબદ્ધ ટ્વિસ્ટ થવાની. પણ પેલા આ વાત કરી લઈએ વિસાવદરની પોતાની માનસિકતાની. આ શાયદ સૌરાષ્ટ્રનું એકમાત્ર એવું વિધાનસભા નું મત વિસ્તાર કે મત ક્ષેત્ર છે જ્યાંની જનતાને કોઈ પક્ષ હારે લેવા દેવા નથી.
વાહ, સાચા.
હા, અંધભક્ત છે જ નહીં. એને રાજસ્થાન જવું છે, 5 વર્ષ જ બદલાવી નાખો, વાત થાય પૂરી.
અપસેટ સર્જે, અપસેટ સર્જે.
બિલકુલ સર, હું આપને બ્લો બાય બ્લો થોડુંક વર્ણન કરી દઉં કેવા પ્રકારના લોકો છે અને શું થાય છે.
અહીંયા સૌથી પેલા સૌથી વધુ વખત જીતેલા ભાઈ જે ઉમેદવાર તેનું નામ છે કુરજીભાઈ ભેસાણિયા.
કુરજીભાઈ ભેસાણિયા, કુરજીભાઈ ભેસાણિયા.
હવે જનતા પાર્ટીમાં હતા, કોંગ્રેસમાં હતા, અપક્ષ હતા, ચિમનભાઈ પટેલની કિમલોપમાં હતા, પછી પાછા કોંગ્રેસમાં આવ્યા અને પાછા ભાજપમાં આવ્યા. પણ એક વસ્તુ Visavadarને હંમેશા આકર્ષે છે અને આકર્ષણનું કેન્દ્ર શું છે? દરેકની આગળ પાછળ એક વસ્તુ લાગવી જોઈએ, ખેડૂત નેતા
યસ.
અથવા ખેડૂત માટે લડતા નેતા, બેમાંથી એક. ઈ સિવાય કઈ નહીં. નરેન્દ્ર મોદી માસીનો છોકરો ન હાલે, સોરી, એવું ધંધો નહીં, મારી તારી વાત જ નહીં. ખેડૂત નેતા હોવા જોઈએ. કુરજીભાઈ ભેસાણિયા, કનુભાઈ ભાલાળા, કેશુભાઈ પટેલ, હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી. આ તમે બધાની ક્રોનોલોજી જુઓ, આગળ ખેડૂત નેતા, ખેડૂત નેતા, ખેડૂત નેતા, એવું તો અચૂક તમે સાંભળશો.
અને મોટે ભાગે વન વિભાગ સામે તો લડતા, મોટે ભાગે વન વિભાગ સામે.
બિલકુલ બિલકુલ. એટલે હું તમને કહું છું કે આ બિલકુલ મજાનો વિસ્તાર છે વિસાવદર પંથકની જનતાને ધન્ય હો સાહેબ. પેલી વાત તો એના મત વિસ્તારની પ્રજાને ધન્ય હો કે લોકોએ હંમેશા કીધું કે ભાઈ આપણા માટે કોણ હારો, પક્ષ નહીં. બિલકુલ હું તમને કહું, લોકશાહીની બહેતરીનમાં બહેતરીન અગર ક્યાંય જો અત્યારે પ્રણાલી ચાલતી હોય તો Visavadarમાં ચાલે છે એમ કહી શકાય. ઘણા લોકો એમ કે છે કે ભાઈ હું પક્ષને વરેલો છું, ઉમેદવાર જીતે કે હારે ત્યારે એમ કે હું પક્ષને વરેલો છું. અરે ભલા માણસ, તમે પ્રજાને વરેલા હોવા જોઈએ, પક્ષને નહીં.
જનતાના પ્રતિનિધિ છું.
તમે જનતાના છો, પક્ષના નથી.
બરાબર.
પક્ષ તો એક બેનર છે. હું પત્રકાર હોવો જોઈએ, પછી આજે હું આ છાપામાં છું, કાલ કદાચ બીજે ક્યાંય હોઉં, પરમદી ત્રીજે ક્યાંક હતો તો હતો તો પણ પત્રકાર તો મટવો ન જોઈએ. અને પત્રકાર એટલે રિયલ સેન્સમાં જે હોવું જોઈએ તેની વાત કરું છું. તો ઈ લોકોને ગમે છે, લોકોને ઈ ચાહવું, આપણી વાત નથી કરતો, જનરલ વાત કરું છું કે લોકોને શું જોઈએ છે કે તમે તમારા પ્રોફેશન જે છે એને તમે વફાદાર રહો.
જી જી.
અમારે એમ કે વિસાવદર વાળા એમ કે અમારે અમારા માટે લડનારો માણસ જોઈએ અથવા અમારો માણસ જોઈએ, આયાતી પણ નહીં, પક્ષનો ઠોકી બેસાડેલો નહીં, કોઈ સેલિબ્રિટી નહીં, કુછ નહીં. તમે આ હર્ષદભાઈ રીબડિયા અને ભૂપત ભાયાણી તમે જુઓ તો ખરા, એ લોકો તમે ને આપણે જેને બધા રાજકારણીઓને બીજા બધા જોઈએ છે એમ લાખો કરોડો રૂપિયાના માલિકને એવું નથી. એ આમ નામ તમને ગામના ગોંદરે મળી આવે, ખેતરના હેઠે મળી આવે, તમને કોકની હવેડાની પાળે બેઠેલા મળી આવે, આ ઘર ગામના રામના ચોરે મંદિરે મળી આવે કે કોઈક આંબા લીમડાની ડાળે મળી આવે, એવી રીતે તમને મળે સાહેબ, સમજો.
ગામના મંદિરે બેઠા હોય છે.
એટલે અહીંયા તમારે Visavadarની 3 લાખની જનતા જે છે એને સૌથી વધુ મજા એ છે કે ઉમેદવાર કોઈ પણ હોય એ આપણો આપણા માટેનો એવો હોવો જોઈએ.
એ કેશુભાઈ જે છે એ ત્યાંથી જીતા હતા ચીફ મિનિસ્ટર, એનો છોકરો ન જીત્યો. હું કામ? એનું આગળ ખેડૂત અગ્રણી એવું નામ નહોતું અને તેઓ શ્રી આયાતી ગણાતા હતા.
ભરત બાકી ભાજપનો સિમ્બોલ હતો સાહેબ, બાકી ભાજપનો સિમ્બોલ હતો.
કેશુભાઈ હા બિલકુલ, તો પણ, હા તો પણ ન જીતા. શું બસ આજ તો મજા છે ખરેખર. Visavadar પાસેથી આખા ગુજરાતે સમજવા જેવું છે. ત્યાં નાતનું ન હાલે, ભાતનું ન હાલે, પ્રદેશનું ન હાલે, વર્ગનું ન હાલે, પક્ષનું ન હાલે, કોઈનું કઈ હાલે નહીં. એ લોકો પોતાના નેતા ચૂંટે છે. ધન્ય હોય ને Visavadar ની જનતાને, પોતાના નેતા ચૂંટે છે.
હા
કમસે કમ કોકના ખભે હાથ મૂકીને કહી તો હકાય કે અમારું આ દુઃખ છે.
જી,
પોરબંદર વાળાએ મનસુખભાઈને માંડવિયાને ચૂંટાડ્યા, હું કાંદો કાઢી લીધો, એ તો દિલ્હી છે, હવે હું કરી લેવું?
<laughs> બરાબર.
અહીંયા કંઈક નડે, કંઈક ઘેડ પંથકમાં એક યોજના જાહેર કરી ગયા, એ ખાલી કાગળ ઉપર, સાચું થાય ત્યારે રાધા રામ જાણે. પણ પોરબંદરમાં કંઈક ડખો થયો તો મનસુખભાઈને ક્યાં ગોતવા? અને દિલ્હી તો તમે જાણો છો, એપોઇન્ટમેન્ટ લેવી પડે, ત્રણ ત્રણ તો તમારે જવું પડે.
તો જગદીશભાઈ, તમે જે વાત કરી કે મોટે ભાગે પક્ષના પક્ષાંતર કરનારાઓ પણ સતત કુરજી ભેસાણીયા ગણો, પછી કેશુભાઈ જો તો બેટમાંથી આવ્યા હતા, એટલે અલગ અલગ આવે છે, એને પણ જાકારો મળે છે ને કોક વાર આવકાર પણ મળે છે. એટલે આયારામ ગયારામની આ ભૂમિ ગણી શકાય.
બસ ના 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 ના, એને એવું છે કે તમે પક્ષ ગમે તે હોય સાહેબ, તમારી નીતિમાં ફેર ન હોય, તમે ખેડૂતના માણસ, અમારા માણસ હોવા જોઈએ.
અચ્છા,
તમે જો આજ કુરજીભાઈ, તમે કેટલા પક્ષ, એને જનતા પાર્ટી, કોંગ્રેસ, અપક્ષ, કિમલો, કોંગ્રેસ, ભાજપ, બધામાં ફરી વળ્યા.
સંસદીય સચિવ બનાવ્યા હતા લાલ લાઈટ માટે
બિલકુલ યસ. પણ કારણ કે તમે Visavadarના છો અને Visavadarનું હિત તમારે હૈયે છે એવું લોકો માને છે એટલે તમને જીતાડ્યા. તમે ગમે એટલા ખેર બદલામાં કોઈ ફરક નહીં. અલબત્તા કેશુભાઈ ભાજપમાંથી જીત્યા હતા અને એ મજપામાંથી જીતા, મહાગુજરાત જનતા પાર્ટી.
જનતા પાર્ટી.
લોકોને કઈ ફેર નથી પડતો. આમ આદમી પાર્ટીમાંથી હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી જીત્યા, કોંગ્રેસમાંથી હર્ષદ રીબડિયા જીત્યા, અત્યારે બે પાછા ભાજપમાં છે અને બે લાઇમલાઇટમાં છે. તો આ Visavadarની જનતા સાહેબ બિલકુલ સટીક જનતા છે, મજાની જનતા છે. ભલે એનું છાપામાં બહુ કઈ આવતું નથી, પણ ખરેખર એક આટો વાઢવા જેવું છે. પ્રજાને ધન્ય હો સાહેબ કે એ લોકોને કાંઈ લેવા દે. હા,
એટલે અત્યારે હું એ કહું છું કે ભાજપ માટે તો ભલે ચૂંટણી હર્ષદભાઈ રીટ પાછી ખેંચી, ભૂપત ભાયાણી ઓન વેઇટિંગ છે. હવે અત્યારથી જે સોરઠમાં અને સૌરાષ્ટ્રમાં ચર્ચા છે કે ભાઈ ઉમેદવાર કોણ, કારણ કે આ બે ના નામ તો છે જ, ને ત્રીજું કોઈ અપસેટ કરીને પણ આવી જાય, આ બેને એક બાજુ રાખી દે, આ એક ઇંતજાર વધ્યો છે. જગદીશભાઈ, શું કહેશો એ બાબતે?
કાઢું છું કોથળામાંથી બિલાડો કાઢું, તમે જુઓ સાહેબ.
અત્યારે જે સંભળાય છે એ શું છે, હર્ષદભાઈ રીબડિયાને કાંઈ મીઠું સપનું આવ્યું નથી કે રીબડિયાએ પાછી રીટ અરજી ખેંચી લીધી હોય. એ ખુશીથી નથી ખેંચી, એ પણ રણનીતિનો એક ભાગ છે. ભૂપત ભાયાણી ને હર્ષદ રીબડિયા એ બે મેનેજેબલ વ્યક્તિત્વ છે, મેનેજેબલ ઇન્વર્ટેડ કોમામાં.
સમજાઈ ગયું.
અને અત્યારે Visavadar માં કિરીટભાઈ પટેલ જે જિલ્લા પ્રમુખ હતા એક જમાનામાં એ પંથકના, એનો દબદબો છે, એની પાસે અઢળક સંપત્તિ છે, એ વલ વખે છે, એને જીતવું છે, લડવું છે કોઈ પણ હિસાબે. મને ગળામાં જટ હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન થાય ક્યાં નાવા જવું છે, ઈશ્વરની કૃપા છે, કાવડિયા બહુ છે.
બરાબર
એટલે એના સંભળાય છે. આ પાછું સત્ય હોય એવી જુદી, કારણ કે સત્ય તો પ્રમાણિત હોય તો કેવું જોઈએ, પણ જે સંભળાય છે એ શું છે? સંભળાય છે એ છે કે એના જ ઈશારે, એટલે કિરીટભાઈ પટેલના ઈશારે હર્ષદભાઈ રીબડિયાએ એની રીટ અરજી પાછી ખેંચી લીધી અને પેટા ચૂંટણીનો માર્ગ મોકળો કર્યો. હવે એનું એક ગુજરાતી એવું થાય કે કિરીટભાઈને કોઈ હિસાબે હવે અણવર મટી અને વરરાજો થવું છે,
બરાબર બરાબર.
રાઈટ?
પણ અગાઉ ચૂંટણી લડી ચૂક્યા છે કિરીટભાઈ.
પણ 24,000 મતથી હાર્યા હતા હર્ષદભાઈ રીબડિયા સામે, 25,000 મતથી.
જી જી, બરાબર.
પણ આ તમે જુઓ, આ
પણ હવેનું સમીકરણ એવું માનતા હોય ને કિરીટ પટેલ કે આ બે મારી સાથે આવે તો કોઈ વિરોધ ન હોય ને, એવું દેખાતું હોય એવું કદાચ.
ધર્મેશભાઈ એક આડ વાત કરું, બોર્ડના જેટલા પરીક્ષાર્થી છે એને તમે જોજો, બોર્ડની પરીક્ષા પહેલા સંત મહંતો ને મોટિવેટર સ્પીકર્સ જે છે ને એ બધા એને સાંત્વના આપતા હોય છે, આશ્વાસન આપતા હોય છે, એનો હોંસલો વધારતા હોય છે કે ફ્રસ્ટ્રેશનમાં કદાચ તમે નાપાસ થાવ, ફ્રસ્ટ્રેશનમાં આવીને બીજું કોઈ અજુગતું પગલું ભરતા નહીં.
જુસ્સો જુસ્સો.
એને છે ને આ રાજકારણીઓના જે છે ને વિડીયો બતાવવા જોઈએ. હારા પછી પણ રાતી રાણ જેવા થઈને ફરી શકે તો આ લોકો ફરી શકે, અને એને લેશ માત્ર. હા,
સરકાર એની છે ને એટલે કદાચ હશે સાહેબ, સરકાર એની છે એટલે.
સરકાર એની છે એટલે તો છે, પણ હારી જાય વિપક્ષમાં હોવા છતાંય હારી જાય તો ફ્રસ્ટ્રેશન તો આવવું જોઈએ ને. તમે જો એને ફ્રસ્ટ્રેશન નથી આવતું, એનો એ ઘીસી પીટી કેસેટ પાછી વગાડે કે અમે લોકો સુધી અમારી યોજના કે અમારી વાતો પહોંચાડે, અમે આત્મમંથન કરશું. આત્મા જ નથી, મંથન શેનું કરે? પણ ટૂંકમાં અમારે જીવતું રહેવું છે, અમારે કાંઈ કોઈ મંત્રી કે કોઈ ઉમેદવાર હારી ગયો સુસાઇડ કરી લીધું સાંભળ્યું નહીં, રાતે રાણ જેવા થઈને ફરે ટેસડા કરે છે ને. ઈ બોર્ડના પરીક્ષાર્થીઓના વિડીયો બતાવવા જોઈએ. અમુક અમુક ધારા આ ઉમેદવારોના 6-6 7-7 વખત હારી જાય અને છતાંય તમે જુઓ કોકની ઉપર દાગ ઉતારે. હવે રાહુલ ગાંધી હમણાં આવ્યા ને આખી કોંગ્રેસને ગાળ્યું દઈ ગયા કે તમે શું બધા કરો છો.
હા,
હવે ઓલા બધાએ કેવું છે, ભાઈ તમે શું કરો છો, તમારી <laughs>
એમની 100 જ જણ હતા, 100 માંથી 40 જતા હોય તો 60 જ બાકી રહ્યા.
બિલકુલ. અને ઈ તમે વિચાર કરો, પાછું એને શું કીધું ખબર છે? આમાં જો ધર્મેશભાઈ મજાની વાત કરું, એણે કીધું મેને જાના હૈ કે મેરે પક્ષ મેં બહોત સારે વિભીષણ હૈ.
હા હા
વિભીષણ રાવણનો ભાઈ હતો. એટલે ભલા માણા, તમે હરીસા હવે ગાળ દો તો લાગે કોને?
જી જી. તો આ જ વાત નીકળી છે એટલે જગદીશભાઈ હું પૂછીશ તમને કે પેલા કોંગ્રેસ ને ભાજપ હતું, પણ 2022 થી તમારે આમ આદમી પાર્ટીનું જોર વિસાવદર પંથકમાં દેખાણું છે.
તમે વિભીષણ જી,
એટલે તમે જે કહો છો ને, ખાસ કરીને ખેડૂત, એક સમય એવું પણ કહેતા હતા કે ઈસુદાન ગઢવી જો ખંભાળિયાના બદલે વિસાવદરથી લડ્યા હોત ને તો જીતી જાત, આવી પણ એક વાત કહેતા હતા જે તે સમય, કારણ કે આખો ખેડૂત બેલ્ટ છે. હવે આ વખતે એવું લાગી રહ્યું છે કે સાહેબ ભાજપ અને કોંગ્રેસ તો હોય જ, આમ આદમી પાર્ટી પણ અત્યારે જાણવા મળે છે કે કોંગ્રેસ સાથે હવે ગઠબંધન શક્યતા બિલકુલ નથી. તો ત્રિપાખિયા જંગની શક્યતા ખરી સાહેબ વિસાવદરમાં?
તમે અડધે પડધે પહોંચ્યા. મને એમ હતું કે મારું ટ્વિસ્ટ જે છે એ ફોડી નાખશો, પણ સારું થયું એ ટ્વિસ્ટની લાજ રાખી લીધી.
ના, હવે નથી ફોડવા, છેલ્લે જ ફોડવું છે.
હવે તમને એ ટ્વિસ્ટ કહું છું. પેલા મેં ભાજપની વાત કરી લીધી કે કિરીટભાઈ પટેલના કહેવાથી હર્ષદભાઈ રીબડિયાએ રીત પાછી ખેંચી લીધી, એટલે હવે મેદાનમાં કિરીટભાઈ, હર્ષદભાઈ ને ભૂપતભાઈ ભાજપ તરફથી ત્રણ છે.
એટલે ત્રિપુટી થઈ, ત્રિપુટી થઈ.
હા, પોતે હા, પણ ભાજપને કોથળામાંથી બિલાડું કાઢવાની ટેવ છે એ આપણે જાણીએ છીએ. એટલે આ ત્રણેય જો બાંધે ને અંદરો અંદર વળી ડખો થાય એના કરતા ઓલ્ડ is gold એવી બે ત્રણ ચર્ચા ચાલી રહી છે. અને ઓલ્ડ is ગોલ્ડમાં ભાઈ તમને કનુભાઈ ભાલાળા, જે કિસાન સંઘ, મેં જો આમાં ખેડૂત ને કિસાન તો આવવાનું જ, કિસાન સંઘના જિલ્લા પ્રમુખ હતા કનુભાઈ ભાલાળા, એની પણ સંભાવના છે.
હા,
અને હાલ જુનાગઢમાં રહે છે એવા ભરતભાઈ ગાજીપરા, જે 1987 ને 1985માં જિલ્લા પંચાયતમાં લડી ચુક્યા હતા અને એ પાછું પંચાયત પરિષદ, રાજ્ય પંચાયત પરિષદ જે એના મોભી છે. એટલું જ નહીં, પંચાયત રાજ્યની જે પરિભાષા કે જે વિભાવના કરવી હોય તો તમારે ભરતભાઈ ગાજીપરાને પૂછવું પડે, એન્સાઇક્લો ઓફ ઇન્ડિયા જેવા છે, ઇન the સેન્સ પંચાયતી રાજના પીએચડી.
યસ, હા, યસ, સાચી વાત.
હવે એવડા મોટી એની અને એની પેઠ કેવી છે, સરપંચ હોય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નર્સિસ બહેનો હોય, શિક્ષકો હોય યા આંગણવાડીની બહેનો હોય કે ગ્રામ પંચાયતના પટ્ટાવાળા હોય, ભરતભાઈ ગાજીપરાને એની સાથેનો જીવંત સંપર્ક છે, લાઈવ સંપર્ક છે.
ઓકે,
જે લોકો મતદાન મથક સુધી મતદારોને લઈ જાય. એટલે ભરતભાઈ ગાજીપરા અને કનુભાઈ ભાલાળા ઈ પણ વિચારણીય નામો ગણી શકાય.
તો પંચ પરમેશ્વર થયા, ત્રણ માંથી આપણે બે વધ્યા અને એ તમે બરાબર, સાચી વાત.
બિલકુલ.
ગાજીપરાનું નામ તો
અને હવે એનાથી આગળ વધો સાહેબ, હવે આવીએ કોંગ્રેસમાં શું પરિસ્થિતિ છે તે, કારણ કે ખાલી ભાજપ તો લડવાનું નથી, સામે કોંગ્રેસ છે ને આમ આદમી તમે કહો છો એમ છે. તો ભાજપ કોંગ્રેસ તરફથી અત્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રહી ચુક્યા હતા એવા કરશનભાઈ વડોદરિયા એક ઈ જણ છે.
કરશનભાઈ
અને જો મહિલા ઉપર કઈ આ લોકો પસંદગી ઢોળે કોંગ્રેસ વાળા બુદ્ધિપૂર્વક, તો એના જ પત્ની કરશનભાઈ વડોદરિયાના પત્ની ચંદ્રિકાબેન વડોદરિયા જે છે જિલ્લા પંચાયતના સદસ્ય છે ને એનું લોબિંગ ચાલુ થયું છે એમ કહું છું, રાઈટ?
બરાબર.
અને ત્રીજી કોઈ વ્યક્તિ કોંગ્રેસમાં કઈ વિચારે તો એક નામ થોડું ઘણું ચર્ચાસ્પદ છે, એનું નામ છે ભાવેશભાઈ ત્રાપસિયા, એ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય રહી ચુક્યા છે.
સદસ્ય ભાવેશ.
એટલે આ ત્રણ નામ કોંગ્રેસ તરફથી છે. પણ હવે જે કહું છું એ ક્લાઇમેક્સ આવી રહ્યું છે ટ્વિસ્ટનું. તમે જે અર્ધે પરધે પહોંચ્યા હતા તે કે અહીંયા આ ફળદ્રુપ જમીન આમ આદમી પાર્ટી માટે રહી છે. અહીં વગર ખાતરે ઘણા બધા ખીલી ઉઠાય એવા જે છે અહીંયા સંભાવનાઓ છે.
બરાબર.
તો આપની જાણ ખાતર જો કોંગ્રેસ સાથેનું કઈ ગઠબંધન અંદર ખાને તો અંદર ખાને, બહારથી ભલે ના પાડી દીધી હોય. હમણાં આમ આદમી પાર્ટીના પૂર્વ સીએમ દિલ્હીના આતિશી, એણે ગોવામાં એણે જ્યારે આમ આદમી પાર્ટીનું કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું ત્યારે એણે કીધું
હા, એકલા હાથે લડશું.
હા કે એકલા ગુજરાતમાં અમારું કોઈ છે નહીં, અમે એકલા હાથે લડીશું એમ, બરાબર. પણ આપની જાણ ખાતર બંનેના શત્રુ કોમન હોય તો કોઈ મૂરખ નથી રાજકારણમાં કે હાથે કરીને બે હારે અને ત્રીજાને જીતાડે જે એનો શત્રુ છે.
બરાબર.
એટલે એક વાત એવી ચાલી રહી છે કે જો કોંગ્રેસ, તમે જેમ કીધું આમ આદમી પાર્ટી માટે તેને હોમ પીચ કહી શકાય એવું સરળ જે વિધાનસભાનું મતક્ષેત્ર છે, એમાં કોંગ્રેસ થોડીક ઢીલ મૂકે તો આમ આદમી પાર્ટી એની પતંગ ચગાવવા તૈયાર થાય.
બરાબર.
અને એનું પતંગનું મેઇન જે ખેલાડી છે એનું નામ છે ગોપાલ ઇટાલિયા.
અચ્છા.
બિલકુલ મહેનત કરી રહ્યા છે, સખત મહેનત કરી રહ્યા છે. એટલું જ નહીં, ઇકો સેન્સિટિવ ઝોનની જે અત્યારે લડત ચાલતી હતી જે સરકાર વિરોધમાં, એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બેયે સાથે રહીને લડત કરી. એમાં કોઈએ આ પક્ષાંતર કે પક્ષ વિરોધી કે પક્ષાપક્ષીની વાત કરી નથી. કારણ કે મેં આપને કીધું Visavadar એટલે ખેડૂત માટે થઈને ધબકતું તંત્ર.
હા,
ખેડૂત નેતા હોવો જોઈએ, કિસાન નેતા હોવો જોઈએ, કિસાન માટે લડનારો માણસ હોવો જોઈએ, કિસાન પરિવારમાંથી આવવો જોઈએ, પોતીકો હોવો જોઈએ, આયાતી ન હોવો જોઈએ, પક્ષ ગમે એ હોય, પક્ષની હારે કાંઈ લેવા દેવા નથી.
બરાબર.
એટલે ગોપાલ ઇટાલિયા માટે થઈને જો કોંગ્રેસ માને કે ભાઈ હાલો હવે આપણે છોડી દઈએ, જેમ તમે બોટાદમાં કર્યું હતું એવી રીતના જો તમે કરો, બોટાદમાં જે ઉમેશ મકવાણાનું કર્યું એવી રીતના તમે જો કોંગ્રેસ અહીંયા છૂટ આપે, પેલા ગઠબંધન હતું અત્યારે નથી, પણ નથી તો થઈ જાય.
હા,
આ ક્યાં કોઈ બ્રહ્મા વિષ્ણુ મહેશ જેવી વાતો છે? આ તો રાજકારણમાં તો ગમે થાય ને. ગઈકાલ સુધી નરેન્દ્ર મોદીને ભયંકર ગાળ દેનારા અર્જુનભાઈ મોઢવાડિયા અત્યારે આરતી નથી ઉતારતા.
પછી
એટલે એ બધું જવા દઈએ. અત્યારે જો થઈ જાય Visavadar માં કોંગ્રેસ ઢીલ મૂકે, આમ આદમી પાર્ટીની પતંગ ચગે એમ છે ગોપાલ ઇટાલિયાની. અને તો મેં તમને જેમ શરૂઆતમાં કીધું તો આ વાવ કરતા પણ વધુ રસપ્રદ, રોમાંચક અને પ્રતિષ્ઠિત ને જેને કહેવાય ને ચર્ચાસ્પદ કે જે ગણો તે બિલકુલ એવો આ જંગ ખેલાય એવી સંભાવના છે.
આતુરતા વાળો જંગ બને, આતુરતા વાળો જંગ બને.
જી ધર્મેશભાઈ.
જી જગદીશભાઈ, એક બીજું Visavadarનું ક્યાંય પણ આપણે જોઈએ ને તો ઇકો સેન્સિટિવ ઝોન તો છે જ, પણ વન વિભાગના પ્રશ્નોથી બહુ પરેશાની ભોગવતા હોય એવો આ વિસ્તાર છે. આપણે જોઈએ કે કેન્દ્ર અને રાજ્યમાં ભાજપની સરકાર, એમના પ્રતિનિધિ પણ ભાજપમાં હોય, છતાં તમે જુઓ તો દર 15 દિવસે એકાદ ફરિયાદ થઈ હોય ને વન વિભાગે તાળા મારી દીધા હોય, વન વિભાગે ગમે એમ બોલ્યા હોય, આવા બનાવો છાસવારે જતા હોય. તો એ ચૂંટણીમાં તો મુખ્ય મુદ્દો બનશે જ, કારણ કે ઇકો સેન્સિટિવ ઝોન તો છે જ, પણ આ વન વિભાગ વાળી જે લડાઈ છે એ વધુ ઉગ્ર બને ને એના વિશે આપે અગાઉ પણ કંઈક સાંભળ્યું હોય અથવા એવા બનાવો જોયા હોય તો એ આપના વિશે, એના વિશે આપ.
બિલકુલ ધર્મેશભાઈ, છે જ. આ તમે ઇકો સેન્સિટિવ ઝોન વાળી જે વિસ્તાર વધારવાની વાતો છે એ તો છે જ, એમાં કેટલાય ખેડૂતોની જમીન બમીન બધું જવાની છે ને એની લડત તો દિલીપ સંઘાણી સુધીના એ પણ કરેલી છે. એટલે એ મુદ્દો તો છે જ, સળગતો છે, બર્નિંગ ઇસ્યુ છે. પણ તમે જે કીધું એ હકીકત છે. વન વિભાગ વાળાની ત્યાં જે જો હુકમી કે તો જો હુકમી અથવા તો અમુક પ્રકારે અમાનવીયતા. શું કામ? હું તમને એક દાખલો આપું.
અમન
એ જ પંથકમાં ગીર કનકાઈનું મંદિર આવેલું છે.
બરાબર,
હવે એ 43 જેટલી જ્ઞાતિઓની કુળદેવી છે ગીર કનકાઈમાં, 43.
કુળદેવી છે, કુળદેવી છે, યસ,
હવે એ જ્ઞાતિની કુળદેવી છે અને એકમાત્ર એવું મંદિર છે જે ખરેખર પ્રાકૃતિક સૌંદર્યથી સંપન્ન છે અને ત્યાં લેશ માત્ર આજે કે મોડર્નાઇઝેશન, એ આધુનિકતા હજી એને સ્પર્શી નથી. પણ ત્યાં આ વન્ય પ્રાણી જીવોને સાચવવાના નામે કહું છું, એના નામે જે લોકો સિતમ ગુજારે છે વન વિભાગ, નહીતર ન્યા રોકાવા આવે એ કોઈ ડાન્સ નથી કરતા. તમારી જાણ કરતા સાસણમાં 350 જેટલી મોટેલ હોટેલ થઈ છે અને પાર્ટી પ્લોટ થયા છે.
રિસોર્ટ,
એમાં સીધી બાદશાહના ઠમક ઠમક ઓલા ડાન્સ કરવામાં આવે ઈ કરાવડાવે છે અને શરાબ સબાબ બધાની મહેફિલો થાય છે.
ડાન્સ થાય
તો ન્યા વન્ય પ્રાણીઓને મુશ્કેલી નથી પડતી? તમે જુઓ, પણ એ બધાના છેડા આડે છે, એ બધાના હપ્તા જાય છે.
અને આ ઇકો છે, બરાબર
ઓલી મરઘી ટાંગીને વાઘને નથી આમ નચા, સિંહને નચાવે એવો વિડીયો આપણે આવીએ જ જોઈએ છીએ.
આવ્યો છે,
અને સિંહની પાછળ મોટર બાઇક લઈને કેટલાય લોકો હળી હંચા કરતા હોય, ન્યાના સિંહ થઈ ગયા કૂતરા જેવા, ન તો ફાડી ન ખાય.
બરાબર.
પણ તમે જુઓ, સિંહને રોજનું થયું કે ભાઈ આ પાપી લોકો કોઈ દી સુધરે એમ નથી, આપણે ક્યાંક આપણી જાત બચાવો. એટલે ન્યા સિંહ છે પોતાની જાત બચાવવા માટે પડ્યું. એટલી વન્ય નિગમની બેદરકારી છે ને હપ્તાખોરી છે, સમજો.
એટલે ઈ ઇસ્યુ તો છે જ. અને પાછી જ્યાં ઢીલ મૂકવી પડે એમ છે મંદિરમાં, જેમ કે કનકાઈ મંદિર છે, મેં તમને કીધું એમ 43 જેટલી જ્ઞાતિની કુળદેવી છે. હવે ન્યા લોકો આવે તો ભાવિકો આવે ને રાતના રોકાય, સવારે નાહી ધોઈને વયા જાય, ન્યા કોઈ તિકડમબાજી ચાલતી નથી, આરતી વગેરે થાય, ધૂન ધપાટ થાય, યજ્ઞ ઇત્યાદિ થાય. તો નહીં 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 સિંહને નડે, વન્ય પ્રાણીઓને નડે છે એમ કહીને ત્યાં બધો પ્રોબ્લેમ કરે ખડો. અને આવી રીતે સાસણમાં જંગલ આખો વિસ્તાર છે, ત્યાં ધબધબાટી રોજ રાતે રંગીન થઈ જાય. તો આ મુદ્દો પણ છે.
બરાબર
પણ ઈ ગોપાલ ઇટાલિયા જેવો માણસ જો મેદાનમાં આવશે ને તો ફાડી ખાશે.
જી.
હા, એટલે મેં આપને ત્રણેય પક્ષના સૂચિત ઉમેદવારો અને સંભવિત રાજનીતિ વિશે મેં જેટલી જાણકારી હતી મેં આપને આપી.
એટલે Visavadar જે પેટા ચૂંટણીનો રંગ હશે એ Vav જેવો જ હશે, એટલો જ પ્રતિષ્ઠિત હશે, ચર્ચા વાળો હશે, ઉત્તેજના વાળો હશે. જોવાનું એ રહે છે કે સાહેબ કે આમ આદમી અને કોંગ્રેસનું ગઠબંધન થાય જ કે નહીં, ન થયું તો?
સાહેબ ધર્મેશભાઈ એક કહું, ન થયું તો ગોપાલ ઇટાલિયા નહીં લડે. સાંભળો,
અચ્છા, ત્યાં સુધી તૈયારી છે.
તો નહીં લડે.
ઓકે,
હા બિલકુલ, તો નહીં લડે. એનું કારણ છે કે લડીને પાછું હારી જવું એટલે હારવું એટલે કે મતનું વિભાજન થાય તો હારી જવાય
વિભાજન છે એટલે હારવાનું જ ને, 100% એક પક્ષ હારવાનું.
ઓબ્વિયસલી. અને ભારતીય જનતા પાર્ટી પાસે બહેતરીન સંગઠન છે, એમાં જરાય ના નથી. અને તમે વિચાર કરો, આપણે ગમે તેટલું માનતા હતા કે આ વખતે તો ભાજપ વાળાને મુશ્કેલી પડી, ગ્રામ પંચાયતોમાં શું થયું તમે જાણો.
હા
એનું સંગઠનની જીત છે, ભાજપની જીત નથી.
હા, સંગઠન
સંગઠન ભલે ભાજપનું હોય પણ એ સંગઠનની તાકાત છે. એટલે લોકોમાં એટલો બધો ઉમળકો હોય તો આટલા બધા ગાંધીનગરમાં ઉપવાસની છાવણી શું કામ હોય, આનંદની છાવણી ન હોય?
બરાબર છે
પણ પ્રશ્નો તો છે જ, પણ હવે વિકલ્પ નથી એટલે છૂટકા નહીં. અને ઓલાની પાસે એટલી બધી વ્યવસ્થા છે એટલે જીતી જશે. તો જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ બંને વચ્ચે ગઠબંધન નહીં થાય તો ગોપાલ ઇટાલિયા લગભગ નહીં ઉભા રહે. અત્યારે પણ એને ઉભાની જાહેરાત તો નથી કરી, આ તો આપણે માનવામાં મને જે વિગતો મળી એની વાત કરું. પણ એ ઉભશે તો એ જ શરતે ઉભશે કે કોંગ્રેસ એને અંદરખાને સમર્થન આપે તો જ ઉભા રહેશે. અને જો એવું થયું તો ઈ રંગ ધૂળેટી ગયા પછી પણ ઉખડશે નહીં, એવો મલ્ટી કલર જંગ થવાનો.
જી.
જી
તો એક ભાજપમાં જે તમે 5ના નામ કીધા, એટલે દાવેદારીની રસાકસી તો ભાજપમાં જોવા મળશે જ, કોંગ્રેસને આ તો ભૂલી જાઓ તમે, પણ ભાજપમાં રસાકસી હશે અને એમાં કયું નામ આગળ આવી જાય છે એ જોવાનું રહેશે.
હા ધર્મેશભાઈ, એમાં રસાકસી નહીં થાય.
અચ્છા,
આ એમાં બુદ્ધિપૂર્વકનો ખેલ છે. અત્યારે હર્ષદભાઈ રીબડિયા કે ભૂપતભાઈ એને તમે જુઓ, એને એમ નથી કીધું, ધારો કે આ પાછી રીટ ખેંચી લીધી, તમે ક્યાંય સ્ટેટમેન્ટ નહીં વાંચો કે અમને ટિકિટ મળવી જોઈએ અથવા તો અમે જ લડત, એમ કે છે કે પક્ષ અમને જો જવાબદારી સોંપે તો અમે એ ફરજ નિભાવશું, એવું બોલશે મીઠું મીઠું. પણ અમને નહીં આપે તો પછી લડી લેશું એવું નહીં કરે, કારણ કે આ બધું મિલીભગત છે, સમજી
વેઇટ વોચ, રાહ જોવો ને બગાડવું શું બોલીને, એવું?
બિલકુલ બિલકુલ બિલકુલ.
<laughs> ચોક્કસ જગદીશભાઈ, ખાસ કરીને જગદીશભાઈ જે વિસાવદરનું વિશ્લેષણ કર્યું, સૌથી મોટી વાત તો એના જે પરિણામો છે એ રાજકીય કરવટ બદલે એવા પરિણામો છે ને.
<laughs> જી નમસ્કાર.
સૌથી મોટી વાત એમણે એ કરી કે આમ આદમીમાંથી કદાચ જો કોંગ્રેસનું ગઠબંધન થાય તો ગોપાલ ઇટાલિયા આવી શકે એમ છે. અને બીજી વાત એવી કરી કે ભૂપત ભાયાણી કે હર્ષદ રીબડિયા કરતા ત્રીજું નામ કિરીટ પટેલ અથવા અન્ય ભરત ગાજીપરા સહિત પણ આવી શકે. અને આ જે વિસાવદરમાં છે એ ઇકો સેન્સિટિવ જે મુદ્દો છે એ મુદ્દા સહિત પ્રચારના એક મુખ્ય માધ્યમ રહેશે અને વાવ જેવો વિસાવદરનો આ ચૂંટણી જંગ ગમે ત્યારે જાહેર થશે ત્યારે રહેશે. આભાર જગદીશભાઈ, ગુજરાત ફર્સ્ટના ડિજિટલ માધ્યમમાં જોડાયા બદલ.
જી નમસ્કાર, નમસ્કાર.
પણ આ એક સમગ્ર વિગત જગદીશભાઈ જે કીધી છે એ વિગત એવી છે કે વિસાવદર હવે બીજું વાવ બનવા જશે જ્યારે ચૂંટણી જાહેર થશે અને ત્યારે આ પ્રતિષ્ઠાભર્યો જંગ હશે, અહીં રોમાંચ હશે, મતદારોની પણ એક જ્યારે પરીક્ષા હશે અને ગુજરાતની જનતાનો એક નજર હશે કે શું પરિણામ આવશે.